અમારા સંગઠનના મહિલા પ્રમુખ બેન શ્રી અને તાલુકા પંચાયતના સૌ સન્માનિત સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, બંને તાલુકામાંથી તાજેતરની આ પંચાયતની ચૂંટણીમાં વિજય થયેલા, જીતેલા સરપંચશ્રીઓને એમની ટીમના ટેકેદાર સાથેના સૌ સન્માનીય આગેવાનો અને ઉપસ્થિત ભાઈઓ બહેનો અને યુવાન મિત્રો, પ્રથમ તો જો આ લોકશાહીની પ્રણાલીમાં તમે તમારા ગામની અંદરથી જે રીતે તમારી ટીમ સાથે સરપંચના ઉમેદવારને એમની સાથેના સભ્યો સહિતના જે વિજય થયા છો, એટલે આ લોકશાહીની પ્રણાલીમાં સૌ કોઈને હક અને અધિકાર હોય છે કે પોતાનો અવાજ, પોતાના ગામના વિકાસની વાત પોતે મૂકી શકે, કરી શકે. અને એ રીતે તમારા ગામમાંથી મતદારોએ તમારા ઉપર ભરોસો મૂકીને, વિશ્વાસ મૂકીને તમને અને તમારી ટીમના સભ્યોને બધાને જીતાડ્યા છે. હંમેશા જે વિશ્વાસ અને ભરોસો એ ગામના વિકાસ અને આગામી દિવસમાં આ ગામની ઉત્તરોત્તર પ્રગતિ થાય. ભાઈ, ઓલું આ પરચુરણ આવ્યું છે ને કાં તો બેસાડી દો, નહીં તો એક બાજુ થોડી વાર તમારી ટીમ સાથે પૂરો પ્રયત્ન કરજો. રાજ્ય સરકાર અને ભારત સરકારની હવે તો સીધી અમુક ગ્રાન્ટ તમારા પંચાયતના ખાતામાં જમા થાય છે. ગઈકાલે તમે ત્યાં ગાંધીનગર હતા ત્યારે મુખ્યમંત્રી પણ તમને ફક્ત આશ્વાસન નહીં, એ આવતા દિવસોમાં તમને ગામની વસ્તીના દીઠમાં જે સ્વચ્છતા માટે વગેરે ગ્રાન્ટ આપતા એ આ વખતે બમણી કરવાના છે, એવી જોગવાઈ બજેટમાં, ગયા બજેટમાં છે. એટલે વિકાસના કામ માટે તમને ખૂબ સારી રકમ મળવાની છે. મારી જ્યારે જાહેર જીવનમાં શરૂઆત થઈ એમાંથી કેટલાક વડીલોમાં દેખાય છે. એ વખતે ગામમાં જો કોઈ નડતો હોય અને સમાજનો આગેવાન હોય, એને કંઈક પાછો પાડવો હોય અથવા એને આર્થિક રીતે પતાવી પંચના ઘરે, ત્યારે તેટલા બધા પંચાયત ઘરો કંઈ બહુ સારા ન હતા. એટલે કર્મચારી અધિકારી બધા આવે એટલે કંઈ કામ હોય એટલે સરપંચના ઘરે જવાનું. એટલે સ્વાભાવિક છે કે આપણી કાઠિયાવાડી રીત રસમ પ્રમાણે એ ઘરે આવે એટલે એને કર્મચારી હોય તો ચા પાણીનું વળે, એ આવે એટલે બીજા 5, 10, 15 બીજા ગામના લોકો હોય એટલે ચા પાણીનો સમય હોય તો જમવાનું, આ બધું એ સરપંચને બધું કરવાનું હોય.
ગામમાં કોઈ સાધુ સંતો ચોરે હોય ને તો એમ કહેતા હતા કે એને મોકલો સરપંચના ઘરે. એટલે પહેલાં સરપંચના ઘરેથી જે કાંઈ થોડો સાધુને દક્ષિણા આપવાની હોય સરપંચના ઘરે જ શરૂઆત થતી. અને એની સામે રાજ્ય સરકારની બીજી વિકાસના કામો માટે બીજું કાંઈ એટલી બધી ગ્રાન્ટ મળતી નહીં. એટલે મોટા ભાગે લગભગ એ સરપંચ બન્યા હોય એટલે કાં તો 2, 3, 4 વર્ષ રહે એટલે કાં દેણું થાય, કાં પછી થોડું ઘણું જમીનનું હોય, તો આવી સ્થિતિ હતી. એના અમે સાક્ષી છીએ. અમે કેટલાક થોડાક આ બાજુ બચુભાઈ બધા ઘણા સાક્ષી છે, કાસોડીના મારા સરપંચ આવ્યા છે. પણ અત્યારે સારું છે, તમે જો ખરેખર ધારો તો ગામના વિકાસ માટે આપણી પાસે તક અને મોકો, અને બરાબર યાદ રાખજો, આ બધું ઈશ્વરી સંકેત હોય છે. હું એમ કહું હું કરું છું, હું કરું છું, એમાં કાંઈ ન ચાલે. ઈશ્વરની કુદરતનો સંકેત હોય ને તો આપણને આવો ક્યાંક કામ કરવાનો, સેવા કરવાનો મોકો મળે. એટલે તમે બધા સરપંચોને ફરી હું શુભેચ્છા પાઠવું છું. પણ તમે જે પદ ઉપરથી જીતીને આવ્યા છો એ આપણા ગામ, મતદારો એને વફાદારીપૂર્વક ગામ અને વિસ્તારનો વિકાસ થાય એના માટેની સાથે સાથે ચિંતા કરજો. સરસ મજાની ગ્રામ પંચાયત કચેરી હોય એમાં તો હવે મોટા ભાગની બધી જ એક્ટિવિટી, બધા કામો તમારી ગ્રામ પંચાયતમાંથી હવે ઓનલાઈન અથવા વીસી બેઠાડ્યા હશે તો પણ ત્યાંથી થશે. તમે તમારા ગામમાંથી ધારો એ પ્રમાણે એ ગામનો વહીવટ તલાટી મંત્રીને સાથે રાખીને કરાવી શકશો. મોટા કામોની હમણાં એ વાત થઈ તેમ તમારે બહુ ચિંતા કરવાની નહીં રહે. આપણે અઢળક ઢગલાબંધ કામો આ વિસ્તારની અંદર બધા વિભાગોના કરાવ્યા છે. અહીંથી હમણાં કીધું એમ, જો સાણથલી બાજુના ભાદર નદી ઉપરના બ્રિજ, આ સાણથલી વાળે કલ્પના નહીં કરી હોય ને એવા બધા મોટા બ્રિજ બનાવી દીધા. જીવા પરથી જસા પર જવું હોય તો મોટો પુલ એ મંજૂર કરાવી દીધો છે. આમ કોટડા બાજુ એટલે મોટી બધી નદીઓ ઉપરના મોટા પુલ, આ બાજુ માત્રા બાજુ એક તો છે, બીજો આપણે ત્યાં સેકડોનો બીજો પુલ મોટો બનાવી દીધો. એટલે ચોમાસામાં આપણા વિસ્તારના રસ્તાઓ વધારે વરસાદ થાય ને બંધ થઈ જાય એવું હવે નથી. અને સૌથી વધારાના રસ્તાઓ આપણે અહીંથી આ વિસ્તારમાં મંજૂર કરાવી દીધેલા છે. એ ચોમાસામાં એટલે કે 10મા મહિનામાં એ તમારા ગામના રસ્તાઓ મોટાભાગના રીકાર્પેટ થઈ જવાના. મોટાભાગના લગભગ 15 તો મેં કોઝવે હતા ત્યાં બ્રિજ મંજૂર કરી દીધા છે, બ્રિજ પુલ. એટલે આવતા દિવસ તમારે એ કોઝવેની એવી રજૂઆત કરવાની નહીં રહે, એ માટેના બધા મોટાભાગના બ્રિજ કરી દીધા છે. આરોગ્યના અહીંથી હમણાં વાત થઈ હતી, મોટાભાગના ગામડાઓમાં આરોગ્યના પેટા આરોગ્ય કેન્દ્ર પ્રાથમિક શાળામાં ઘટતું નહીં. મારા ધ્યાન ઉપર જેટલું આવ્યું છે ને એટલું બધું સ્માર્ટ ક્લાસ બનાવી દીધા છે. છોકરાઓને ભણવા માટેની સરસ મજાની સુવિધાઓ, હાઈસ્કૂલો મોટાભાગની જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં મકાન નથી એવામાં મકાને આપણે આ વખતના બજેટમાં 4-5 હાઈસ્કૂલોના મકાને લઈ ગયા. ઓલી બાજુ સનાળાનું હોય, પછી બાકીનું દેવધરી વગેરે જે ગામોમાં હાઈસ્કૂલો મંજૂર થયા મકાનો તો શિવરાજપુર સહિતનું, એટલે સરસ મજાનું હાઈસ્કૂલના મકાનો તમારે થઈ જવાના છે. એટલે તમારે આમાં મોટા મોટા કામ માટેની ચિંતા કરવાની બહુ જરૂર નહીં રહે, કારણ કે ત્યાં હું બેઠો છું ત્યાં સુધીમાં તમને બધાને એનો ગામને લાભ મળે એવું થઈ જવાનું. તમારે જે ગામની અંદરના નાના મોટા વિકાસના કામો છે એ તમારા માધ્યમથી થાય અને એનો જસ તમે લો કે આ કામ આ ગામની અંદર આ વિકાસનું કામ અમારે સરસ મજાનું થાય એવું તમે ચિંતા કરજો. બીજો અહીંથી કહેવાનું એમ બધાને ફરી મારી વિનંતી છે કે આજે આપ સૌ તમારા ટીમ સાથે 2, 4, 5 આ ચોથી વખત છે, થોડા ઘણા નાના મોટા થાક્યા હોય પણ ત્યાં હું બેસીને તમારા ગ્રામ પંચાયતનું કામ એમે કર્યું છે જે મારે કરવાનું ન હોય, કારણ કે ધારાસભ્ય અને સરકારમાં બેઠેલા મંત્રીએ આવું ન હોય, મોટું મોટું જ કરવાનું હોય કે ભાઈ ડેમ બનાવવાનો, આ તે રોડ વગેરે. પણ તેમ છતાંય આવું ગ્રામ પંચાયતને લગતું નાનું મોટું તમારા ગામનું કામ અમે ત્યાંથી યાદ રાખીને કરીએ છીએ. એટલે તમે સાથે મળીને એવો સરસ મજાનો બીજો પ્લાન કરો કે હજી હવે આપણે બાકી શું કરવાનું છે, તો એ પણ ત્યાંથી વધારાની રકમ વગેરે એના માટે આપણે મંજૂર કરાવીને એ ગામ, એ વિસ્તારને અને વિકાસ થાય તો હવે તમે કહી શકશો ભાઈ કે અમે આ આપણા ધારાસભ્યને મંત્રીને કીધું હતું ને એમણે આ મંજૂર કરાવી દીધું છે, એટલે એનો જસ તો તમને મળવાનો, લાભ તમને મળવાનો છે. એટલે એવું કામ તમારા ગામમાં જઈને તમે બધા સાથે રહીને કરો એવી મારી તમને વિનંતી છે. આપણે બધા જો લોકશાહી છે, આપણે ચૂંટાયેલા પ્રતિનિધિ છીએ, એટલે બધા નાના મોટા અધિકારી કર્મચારીઓ આ તે આ એની શેરશરમમાં બહુ નહીં આવવાનું, પણ એની સાથે રહીને નિષ્ઠાથી કામ કેમ લેવું એ પણ તમને બધાને હું વિચારું છું કે તમને બધાને તમારી તૈયારી હોય ને તો અત્યારે ચાલુ સરપંચ છે તે અને જે નવા ચૂંટાયેલા બધાનો એકાદી વખત વર્કશોપ શિબિર રાખીએ. શિબિર રાખીને તમને ખબર પડે કે આપણે સરપંચ તરીકે, ઉપસરપંચ તરીકે, પંચાયતના સભ્ય તરીકે આપણે ખરેખર શું શું કરવું જોઈએ, કરવાનું આપણા ભાગે આવે. તલાટી મંત્રીની ફરજમાં શું આવે, એણે શું આપણને મદદ કરવાની છે, તાલુકા પંચાયતનો આપણો ચૂંટાયેલો સભ્ય હોય એણે શું શું કરવાનું છે, આપણા જિલ્લા પંચાયતના સભ્ય હોય એણે શું શું કરવાનું છે. તો કામનું થોડું વિભાજન થાય અને તમને એ રકમ ક્યાંથી મળી શકે. આપણને ખબર જ ન હોય કે ભાઈ આપણને એક્ટિવિટીની ગ્રાન્ટની રકમ કઈ રીતે મળી શકે, પછી બાકીની યોજનાઓ હોય જે આયોજનનું 20% હોય, પછી બાકીની લોકફાળાની રકમ ભરીએ તો કંઈ મળે. આવું બધું એકાદી વખત અમે શિબિર રાખવાનું આપણે વિચારીએ છીએ કે 8-10 દિવસમાં 4-5 કલાક શિબિર રાખી હોય તો અમે અધિકારીને બોલાવી લઈશું કે સરપંચ તરીકે શું શું ફરજ આવે, શું શું કરવું જોઈએ, ઉપસરપંચ તરીકે શું કરવાનું હોય, આપણો તલાટી મંત્રી છે એને આપણને શું મદદ કરવાની હોય, આપણા મામલતદાર પાસેથી ટીડીઓ, તલાટી, અરે તાલુકા વિકાસ અધિકારી પાસેથી કયા પ્રકારના કામ લેવાના, મામલતદાર પાસેથી કયા કામ લેવાના વગેરે થોડુંક આપણને જાણકારી મળે. એના માટેનો એકાદ અઠવાડિયા પછી જોઈએ. તમારી બધાની તૈયારી હોય તો આપણે શિબિર રાખવાની. આવી તૈયારી ના બરાબર વ્યવસ્થા કરશું. જેટલા સરપંચો છે અને સભ્યો હોય એ બધા બેસે અને હું અધિકારીને અથવા તો જે આના વિશે વિગતો જાણે છે એની માહિતી આપવા માટે 4-5 કલાક બેસે અને જેથી કરીને તમને પણ બધાને કે મારે સરપંચ તરીકે શું શું કરવાનું છે અને એ ભવિષ્યમાં તમારા ગામના વિકાસ માટે એક આદર્શ ગામ બને, એક આદર્શ સરસ મજાનું ગામ બને એવો પ્રયત્ન તમારે આમ ચૂંટાયેલા ગ્રામ પંચાયતના સભ્યો અને સરપંચને બધા સાથે મળીને કરવું જોઈએ. અને મેં આપને કહ્યું ને કે લગભગ તમારે ગામ પૂરતી નાની મોટી અંદરની વ્યવસ્થાની થોડીક ચિંતા કરવાની રહેશે, બાકીના બધું રસ્તા વસ્તા, સિંચાઈ, પાણીનું આ તો બધું કરી દીધું છે. આસરપુરમાંથી પાણી ઉપાડીને છેક ત્યાંથી શરૂ કરીને આપણને અહીંયા ધારેના પાદરમાં થઈ, કમળાપુર થઈને એ મોટાભાગની પાઇપલાઇન તો નખાવાનું એ લગભગ પૂર્ણ થવા આવ્યું. બે સંપ બનશે એટલે આવતા ઉનાળા સુધીમાં અમારું પ્લાનિંગ છે, આયોજન છે કે અત્યારે જેમ અહીંયા આ બાજુના ભાગમાંથી સોમલપર ને ત્યાંથી પાણી છે કાંઈ વડોદ સુધી આમ ફરીને અહીંયા આવે છે, એમ આ પાણી પણ ત્યાં સુધીમાં આ બાજુ આવતું થાય એવું ઝડપથી કામ પૂરું થાય એવો પ્રયત્ન કરીએ છીએ. એટલે આ સૌની યોજના આખી તમારા આ વિસ્તાર માટે તેને કહીએ અસરપુરથી શરૂ કરીને આ છેક ધારે સુધીના મોટાભાગના બે બાજુ છાસિયા સહિતના ઓરી વગેરે વગેરે, ત્યાંથી આગળ વધારે કમળાપુરથી આજુબાજુ શરૂ કરો એટલે અહીંયા મદાવાદ અને પારેવાડા સુધીની અને બાખરવાડ સુધી, ત્યાંથી આમ તમે આગળ વધશો એટલે છેક ભાટલાની બે બાજુ સુધી લગભગ આ યોજના પૂરી થાય એટલે પીવાના પાણીની, એટલે સિંચાઈના પાણીની સાથે પીવાના પાણીને હળવું થઈ જવાનું. કારણ કે ગામના પાદરમાં નાનો મોટો ચેક ડેમ ઉનાળામાં ભરાઈ ગયો હોય તો અડધું તમારે બોર કૂવામાં જ પાણી પીવાનું મળી રહે, ઢોર પશુઓને પાવાના વગેરે પાણી ત્યાં જ મળી રહેવાનું છે. એટલે આવતા દિવસોમાં આપણને આ વિસ્તારની અંદર સિંચાઈનું પાણી, આપણે ગઈ વખતે લગભગ 70-80 જેટલા મોટા તળાવો ઊંડા કર્યા વગેરે, આ વખતે 15-20 કરાવી દીધા, ત્યાં વરસાદ થઈ ગયો. હજી એના આવતા દિવસમાં આપણે ફરી પાછા જ્યાં બાકી છે એ બધા તળાવ, ડેમ વગેરે અને ઓગન હોય ઊંચા થઈ જાય, ક્યાંક પાકું કરવાનું હોય થઈ જાય, કેનાલો પાકી થઈ જાય વગેરે. આ પૂરું થશે ને એટલે તમને આ વિસ્તાર માટે સિંચાઈનો મોટા ભાગનો વિસ્તાર 80%, 85, 90% સુધીના વિસ્તારોમાં આ પિયતનું પાણી આપણને મળતું થવાનું.
ઉનાળામાં એક વખત એક રાઉન્ડ મારી દઈએ એટલે ઉનાળામાં તો લગભગ સમજો ને મોટાભાગ ક્યાંક રિચાર્જ થાય એટલે કુવા, બોર વગેરે પાણી, એટલે આપણને થોડું એકાદ મહિનાનું પાણી મળી જાય. આવી સ્થિતિમાં આપણો આખો તાલુકો મુકાઈ જવાનો છે અને પીવાના પાણી માટેની ચારેય ઝોનમાં આપણે અલગ વધારાના ટાંકાઓ, પાઇપલાઇનો અને એ પણ આપણા ગામ સુધી. હવે તમારા ગામ, દરેક ગામની અંદર તમને ખ્યાલ ન હોય તો એ તમને કહી દઉં કે અમે આ વખતે એવી જોગવાઈઓ કરાવી છે કે પંચાયત વિભાગમાંથી તમારા ગામમાં જે પાણી વિતરણ વ્યવસ્થા કરતો હોય, એટલે વાલ ઓપરેટ કરતો હોય, ચલાવતો હોય, વાલ ખોલતો હોય, એને દર મહિને એને 10,000 જેવી રકમ મળે મહેનતાણાની. એના માટેની વ્યવસ્થા આ વખતે પંચાયત વિભાગમાંથી કરાવી છે. એટલે તમે સારો માણસ રાખો, સરસ માણસ રાખો તો વાલ ખોલવા બોલવામાં આમ તેમને એ આખા ગામની અંદર તમારે બીજી પંચાયતમાં બીજી ચિંતા ના રહે, એ રીતે તમને એ પંચાયતના, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના મારફતે એને પણ આ મહેનતાણું મળે એ રીતની આખી વ્યવસ્થા એમાંય આપણે કરાવી છે. એટલે ગામની અંદર બાકીની સુવિધાઓ માટે જો સ્વચ્છતા માટે પણ અલગથી થોડી ગ્રાન્ટ આવે છે, દવા છંટકાવ માટે પણ અલગથી આપણે આપીએ છીએ અને બાકીના વિકાસના જુદા જુદા યોજનાઓ હેઠળ જુદી જુદી ગ્રાન્ટો અલગ અલગથી બધામાંથી થોડી થોડી મળે છે. જે તમે સરસ મજાનું ગામનું પ્લાનિંગ કરીને, આયોજન કરીને કામ કરો તો તમને ગામની અંદર તમને આવતા દિવસોમાં જસ મળે ને યાદ કરે. કેટલાક ગામમાં તમે જોતા હશો કદાચ 5 વર્ષ સુધી એક સરપંચ જાય, પછી બીજી વખત એક મારે નથી લડવું કાંઈ નહીં, પણ એ 5 વર્ષના સમય દરમિયાન જે સરપંચ કામ સારું ગામનું કરી ગયા હોય ને એને બાકીના 10 વર્ષ સુધી સંભાળ્યા કરે, બોલો આ સરપંચ હતા એટલે અમારું આ થયું, આ સરપંચ હતા એટલે અમારું આ થયું. એવું કામ તમારા સૌના માધ્યમથી થાય એવી મારી તમને બધાને વિનંતી છે. અને ફરી એક ગામ સમરસતા, ગામમાં તમામ સમાજના લોકો સાથે એક સમરસતા ઊભી થાય એવું તમે ગામમાં એકાદી બે મિટિંગો કરજો, જરૂર પડે તો આયોજન કરજો, અમે પણ ત્યાં આવશું. ચૂંટણીઓ લડ્યા હોય, જો અમે વિધાનસભા લોકસભા ચૂંટણીઓ લડ્યા હોય પછી ત્યાં વિધાનસભામાં જાય એટલે પાછો બી હારે પાટલી બેસી જાય, ઓલો વિરોધ પક્ષનો ધારાસભ્ય હોય એ ભેગો આવીને બેસી જાય અને ચૂંટાયેલો ધારાસભ્ય ભેગો બેસી જાય. એટલે એમ આપણે પંચાયતમાં જે કંઈ તમે બધા ક્યાંક ક્યાંક કુટુંબના, સમાજના આમાં ચૂંટણીઓ તો લડ્યા હશે પંચાયતમાં, પણ એને મોટું મન રાખીને હવે બધાને ગામના વિકાસ માટે એક સમરસતા ઊભી થાય એવું તમે બધા કરો એવી મારી તમને બધાને વિનંતી છે. આજના પ્રસંગે બધા ખાસ કરીને જે કોઈ બાકી રહી ગયા હોય તો અમે હજી એકાદ ફોટો પડાવી લઈશું અને બધાની સાથે યાદી રહે. અને જોડે જોડે આવતા દિવસે મેં કીધું ફરી વખત તમારા ગામની અંદર તમે સાથે મળીને બધા પ્લાન કરજો કે મારું ગામ ગોકુળિયું ગામ બને, સરસ બને, એના માટે શું શું કરવાનું હજી બાકી છે એના માટેનું આયોજન તમે ગામના બધા ભેગા મળીને કહેશો ને તો એના માટેની જે કાંઈ રાજ્ય સરકારની જોગવાઈઓ હશે ને તો હું તમને વધારાની ગ્રાન્ટ જે લાવી દઈશ અને ગામ સરસ વિકાસ આગળ વધે, રસ્તાઓ બધા જ પ્રકારમાં સર્વાંગી રીતે વિકાસ થાય. આપણે માણસ સર્વાંગી એટલે હું તમને એ કહું કે આપણે માણસ છીએ, એ માણસના જો કાન, નાક, આંખો, હાથ, એક હાથ ઊંચો અને એક નીચો એટલે સર્વાંગી ન કહેવાય.
એક પગ ઓછો નીચો હોય ને એક ઊંચો હોય તો એ સર્વાંગી વિકાસ થયો ન કહેવાય, પણ બધી રીતે બધા વિભાગોનું, આરોગ્યનું હોય, શિક્ષણનું હોય, પાણીનું હોય, પીવાના પાણીનું હોય, આવું ગામની અંદર સરસ મજાનો વિકાસ થાય એના માટે તમારે બધાએ જે અહીંથી વાત થઈ તેમ ચિંતા કરજો. એમાં જે કંઈ ખૂટતું છે તો એ માટે આપણે ત્યાં બેઠા છીએ. અને ફરી તમારા ગામની અંદરથી બધા સાથે એક સમરસતાનું ઉદાહરણ પૂરું પાડી શકાય એવું બધા જ સમાજના લોકો ગામના ચોકમાં મળે અને ગામના સરપંચ તરીકે તમારે તમે શું કારણ તમારી પાસે 5 વર્ષ સુધી, પણ બીજા લોકોને પડખે લાવીને ગામમાં વિકાસમાં એને સાથ લઈ અને વિકાસ થાય એવો પ્રયત્ન કરજો. અને છેલ્લે ત્યાં કહેવત છે ને, કોઈ જગ્યાએ આપણે એવું વિકાસનું કામ સાથે નાના માણસને મદદરૂપ થવાનું કામ, ક્યાંક આંગળી ચીંધ્યાનું પુણ્ય મળે એવું કામ તમારા માધ્યમથી થાય એવી હું આપ પાસે અપેક્ષા રાખું છું. ફરી આજના પ્રસંગે જે નવા ચૂંટાયેલા સરપંચો, એમના આખી બોડી બધાને હું ખૂબ શુભેચ્છા પાઠવું છું. તમારા જીવનમાં આ એક તક અને મોકો હોય છે, એમાં ખૂબ સારી રીતે ક્યારેય નેગેટિવ નહીં વિચારવાનું. એટલે હું આપણે સાદી ભાષામાં કહું, કોઈને આપણે ભગવાનને પ્રાર્થના કરવાની કે સૌનું સારું થશે, મારું એકનું નહીં પણ સૌનું સારું થાય, એટલે એ પોઝિટિવ કહેવાય. કોઈને આને હવે પાડી દિવસ હું જીતી ગયો એટલે આને પાડી દિવસ એમ નહીં, તો એમાં આપણે આગળ ન નીકળીએ. આપણે આગળ નીકળવું હોય ને તો હંમેશા પોઝિટિવ વિચારવાનું કે ભાઈ ચાલો જે થયું થયું, ભલે એને કામમાં તમે આગળ નીકળો ને આપોઆપ ગામના લોકો એમ કહે છે કે આને ફરી વખત આપણે જીતાડવો જોઈએ અથવા તો આ કામ સારું કરે છે, એવી છાપ ઊભી થાય એવું કામ તમારા હસ્તક થાય એટલી મારી વિનંતી છે. બધાએ આ કાર્યક્રમ પૂરો થાય એટલે કોઈ ફોટો બાકી હોય કરી લઈશું. બધાએ જમીને પછી વરસાદ છે પણ વ્યવસ્થા અહીં કરી છે અને બધાએ.